કચ્છના વાઢીયા ગામ બાદ ઉદ્યોગપતિઓ ધાંગધ્રાના કંકાવટી ગામે ખેડૂતોની જમીન પચાવવા ગુજરાત હાઇકોર્ટના મનાઈ હુકમનો અનાદર કરી રહ્યા છે અને સરકાર ચૂપ છે. આખરે ખેડૂતોએ આવેદન આપવું પડ્યું કે અમને અમારું યોગ્ય વળતર તો આપો. વિગતે વાત કરીએ ઉદ્યોગપતિઓથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ખેડૂતો વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ખેડૂતોની જમીનમાં હંમેશા ઉદ્યોગપતિઓની નજર હોય છે, જેને નજીવી કિંમતે પડાવી લઈને કરોડોનો નફો કમાવાની તેમની દાનત હોય છે. તેવામાં કચ્છમાં વાઢીયા ગામે અદાણી દ્વારા દમન ગુજારવામાં આવ્યો અને હવે ધાંગધ્રાના કંકાવટી ગામમાં ટોરેન્ટ કંપનીના પાવર ગ્રીડ પ્રોજેક્ટ અંતર્ગત ફળવાયેલી જમીનમાં જે ખેડૂતોના બાપની માલિકીની છે તેને નજીવી કિંમત આપવામાં આવી હતી, જેને લઈને ખેડૂતો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યા અને ગુજરાત હાઈકોર્ટે વળતર ન ચૂકવાય ત્યાં સુધી મનાઈ હુકમ આપ્યો હતો. પરંતુ કંપની અને ખેડૂતો વચ્ચે એક અઠવાડિયાથી પાકના નુકસાનને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કંપનીના કર્મચારીઓ ગેરકાયદેસર રીતે અમારા ખેતરમાં ઘૂસીને વીજપોલ અને વાયર નાખવાનું કામ શરૂ કરી દીધું છે. હજુ અમને પૂરતું વળતર પણ ચૂકવવામાં આવ્યું નથી. કંપનીના કારણે અમારા ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે. સાથે જ તેમણે કહ્યું કે કંપનીના કર્મચારીઓ દાદાગીરી કરે છે અને ખેડૂતો સાથે ઘર્ષણ ઊભું કરે છે, જેનાથી ખેડૂતો અને કર્મચારીઓ સામસામે આવી જાય છે. ખેડૂતોએ આખરે જિલ્લા મેજિસ્ટ્રેટને આવેદન આપી માંગ કરી કે જિલ્લા મેજિસ્ટ્રેટની પરવાનગી વિના પાવર ગ્રીડ કંપનીને પોલીસ સુરક્ષા આપવામાં ન આવે અને કંપનીના કર્મચારીઓ સામે અમારી જમીનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી અમારા પાકને નુકસાન કરવા અને વળતર ન ચૂકવવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ છે આપણા ગુજરાતનો હાલ, જ્યાં ખેડૂતો નુકસાની પાકના વળતર માટે વલખા મારે છે અને સરકાર ઉદ્યોગપતિઓને ખુશ કરવા ગુજરાત હાઈકોર્ટના ફરમાનનો પણ અનાદર કરે છે. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.